કે હાલ જે આ નવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે ત્યારે અત્યારનું જે યુવાધન છે એ યુવાધનમાં અત્યારે હું હું જોઈ શકું છું કે ઘણી જગ્યાએ પાર્ટી પ્લોટ થતા હોય છે, નો ગવાના ગીતો ગવાતા હોય છે. બીજું કે અમુક અમુક જગ્યાએ અત્યારના યુવાનો છે એ માત્ર નવરાત્રિને રાસ ગરબા નહીં પણ એક ડાન્સિંગનું માધ્યમ બનાવી દીધું છે. તો અત્યારના યુવાનોને તમે શું પ્રેરણા આપવા માગશો અને શું સંદેશ આપવા માગશો અત્યારના યુવાનોને ખાસ કરીને?
આજના દિવસે આપે તમે જે મને પ્રશ્ન કર્યો તો આ પ્રશ્નની અંદર મારું કહેવાનું એટલું જ છે કે જ્યારે તમે કોઈ પણ પાર્ટી પ્લોટની અંદર જાઓ છો કે કોઈ પણ ગરબાની અંદર જ્યારે તમે પ્રવેશ કરો છો તો પ્રથમ તો મારું કહેવાનું એટલું છે કે તમારી દ્રષ્ટિ અને તમારા વિચાર પવિત્ર હોવા પડે. વિચાર અને દ્રષ્ટિ પવિત્ર શા માટે હોવા પડે કે તમે જે ગરબાની અંદર રમી રહ્યા છો અહીંયા જગદંબાનું સ્થાપન છે, જગદંબાનું પૂજન છે, અને અહીંયા જે ગરબે રમવા માટે આવી છે એ કોઈ દીકરી બા નથી, કોઈ સ્ત્રી નથી, પણ એ સ્વયં જગદંબા છે. નવ દિવસ સુધી નવરાત્રિની અંદર દેવી ભાગવતમાં વર્ણન કર્યું છે કે હું મા સ્વરૂપે જ ગરબે રમું છું. તમારી દ્રષ્ટિ પવિત્ર હશે તો તમને એમાં જગદંબાના દર્શન થશે, થશે અને થશે. એમાં કોઈ શંકા કરવાની જરૂર નથી. જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. કારણ કે હું અને તમે દ્રષ્ટિ ન બદલી શકીએ, પણ નવ દિવસ પૂરતો દ્રષ્ટિકોણ જરૂર બદલી શકીએ. અને જેનો દ્રષ્ટિકોણ બદલાઈ ગયો છે એને જગદંબા હાજરા હાજર વાતું કરે છે, કરે છે અને કરે છે. આજના સમયમાં તમે મને પ્રશ્ન પૂછ્યો, પણ મારું મહાકાલી ધામ તો એમ કહે છે કે ખરેખર આજના સમયમાં આ જગ્યાએ જવા કરતાં તમે તમારા ઘરે બેસી તમારા દીકરી બાઓને પાંચ બહેનોને ભેગા કરી અનુષ્ઠાન કરો, એક કક્ષમાં બેસીને દેવી ભાગવત વાંચો, તમારા કુળદેવીની પૂજા કરો, કુંજિકા સ્તોત્રના પાઠ કરો, તમારા ગુરુએ આપેલી મંત્રની માળા કરો. આજના સમયમાં આપણે સાચા છીએ, આપણે પવિત્ર છીએ, પણ આગળ કે કોઈ વ્યક્તિ સામે કેવું છે આપણને ખબર છે નહીં. એટલે હું મારા મહાકાલી ધામથી આજની યુવાન બહેનો માતાઓને એટલું જ મારું કહેવાનું છે કે બને ત્યાં સુધી ઘરમાં કાશી, ઘરમાં ગોકુળ, ઘરમાં મથુરા, ઘરમાં પાવાગઢ, ઘરમાં આરાસુર, ઘરમાં તમામ વસ્તુ છે. એકાવન એકાવન શક્તિપીઠ, ક્યાંય જવાની જરૂર છે નહીં. જો આપનો વિશ્વાસ મોટો હશે તો યકીન બહુ મોટું હોય છે. અસ્તુ, જય શ્રી રામ.
તો આજે આપણે એક હજાર આઠ મહામંડલેશ્વર ભાવેશ બાપુ સાથે જ્યારે વાત કરી ત્યારે નવરાત્રિની શું પરંપરા છે, નવરાત્રિનું શું મહાત્મય છે, બાપુએ દેવી ભાગવતના દ્રષ્ટાંતો સાથે વાત કરી ત્યારે આપણા યુવાનોને, આપણા હિન્દુ સનાતન ધનકૃતિના સંસ્કૃતિના ભાઈઓ અને બહેનોને આપણી જે પરંપરા છે, આપણો જે વારસો છે એ વારસો જાળવવા ઘરે બેસીને બાપુએ ખાસ સંદેશો આપ્યો, ઘરે બેસી અને માતાઓ બહેનો સાથે, ભાઈઓ સાથે અનુષ્ઠાન કરો, મા ભગવતીનું આરાધન કરો. એ જ તે અમારા ડિજિટલ મીડિયાના પેજથી અમે સંદેશો આહવાન કરીએ છીએ. જય માતાજી, અસ્તુ, જય સિયારામ.